ಭಾರತೀಯ ಬನ್ನವಟನಾ ವಿದೇಶಿ ದಾರೂ ಅಲ್ ಅಲ್ೋರ್ ವೀಲರ್ ಕಾರ್ಟಿಂಗ ವಿದೇಶಿ ದಾರೂ ಕೂಲೆ ವಿ વોડકા નંગ અઠ્યાસી કિંમત રૂપિયા ત્રીસ હજાર છસો નેવું મળી કુલ કિંમત રૂપિયા નવ લાખ છપ્પન શહેર પીસીબી પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોતનાઓએ શહેર વિસ્તારમાં દારૂ જુગાની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સદંતર નાબૂદ કરવા તેમજ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હોય જે સંબંધે પોલીસ ઇન્સ્પેક્ટર આર એસુ વેરા પીસીબી સુરત શહેર માર્ગદર્શન હેઠળ પીસીબીના પોલીસ માણસો દ્વારા કામગીરી કરવામાં આવી છે એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ પીસીબીના આસિસ્ટન્ટ પોલીસ બિલ્ડિંગ નંબર એ એક ના પાર્કિંગમાં સફેદ કલરની સુઝુકી કંપનીની બોલેરો ગાડી નંબર જીજે પંદર સી જે અડતાલીસ ચોપન થતા એક સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની અર્ટિકા કાર નંબર જીજે પંદર સી એચ આઠસો ને વીસ પાર કરી છે જેમાંથી ઇંગ્લિશ દારૂનું કાટિંગ હાલ ચાલુ છે બાતમી હકીકતની જગ્યા સરથાણા યોગીચોક સિલિકોન રેસીડેન્સી બિલ્ડિંગ નંબર એ એકના પાર્કિંગમાં જાહેરમાંથી આરોપી નીરવ જીતેન્દ્રભાઈ સુજિત્રા ઉંમર છવ્વીસ રહેવાશે ઘર નંબર એકસો ત્રીસ સહયોગ સોસાયટી સત્યનારાયણ સોસાયટી પાસે પૂણાગામ સુરત શહેર મૂળ વતન તલગાણા રાજકોટ મયુર રતિલાલ માત પાદરિયા ઉંમર ચોત્રીસ રહેવાશે ફ્લેટ નંબર એ એકસો ચાર સિલિકોન રેસિડેન્સી યોગીચોક સરથાણા સુરત મોરવાસી રાજકોટને સ્થળ ઉપરથી સફેદ કલરની સુઝુકી કંપનીની બોલેરો ગાડી નંબર જીજે પંદર સી જે અડતાલીસ કિંમત રૂપિયા ચાર લાખ તથા સફેદ કલરની મારુતિ સુઝુકી આર્ટિકા ગાડી નંબર જીજે પંદર સીએ ચારસો ને વીસ કિંમત રૂપિયા પાંચ લાખ અને ભારતીય બનાવટના વિદેશીદારોની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી વિસ્કી વોડકા કુલ અઠ્યાસી કિંમત રૂપિયા ત્રીસ હજાર છસો નેવું અને મોબાઈલ ફોન અંગ બે કિંમત રૂપિયા પંદર હજાર અને અંગઝડતીના રોકડા દસ હજાર ચારસો એમ નવ લાખ છપ્પન હજાર નેવું મદદામાલ સાથે પકડી પાડીદારોનો જથ્થો ભરી આપનાર આકાશપુરા નામની ખબર ન હોય વોન્ટેડ જાહેર કરી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ સરથાણા પોલીસ સ્ટેશને સોંપવામાં આવી છે કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત